નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ એક ગણિત પ્રથમ સત્ર એકમ બે શું છે લાંબુ શું છે ગોળ તે એકમનો આપણે ટૂંકમાં પરિચય કરશું. એકમના અંતે જે પ્રગતિની નોંધ તેની અંદર જે વિષયવસ્તુના મુદ્દા આપેલા છે તે જોઈ લેશું તો આપણને ધ્યાનમાં આવી જશે કે આ એકમની અંદર વિદ્યાર્થીઓને આપણે શું શીખવવાનું છે. એકમની થીમની અંદર ઉપર જોઈ શકીશું આપણે તો અહીં શિયાળ અને ઘેટાનું બચ્ચું તેના ચિત્રો આ એકમની અંદર આપણને આપવામાં આવેલા છે. સમૂહ કાર્ય છે શું છે લાંબુ શું છે ગોળ. અહીંયા યાદી આપેલી છે તે મુજબની મૂર્ત વસ્તુઓ ભેગી કરી વિદ્યાર્થીઓને ગોળાકાર બેસાડી આ રમત રમાડવાની છે. શું છે લાંબુ શું છે ગોળ, જલ્દી બોલ જલ્દી બોલ. આ રમત અલગ અલગ ત્રણ રીતે વિદ્યાર્થીઓને કેવી રીતે રમાડવી તે રમતનો વિડીયો આ ચેનલ ઉપર મૂકેલો છે, તો મિત્રો જોઈ લેશો તો ધ્યાનમાં આવી જશે કે આ રમત આપણે કેવી રીતે રમાડીશું. તો આ વસ્તુઓની મદદથી આ રમત વિદ્યાર્થીઓને સમૂહમાં રમાડવાની છે. ફૂટર પેજ જોઈ શકીશું તો અહીં અંકોની અંદર પંદર લખેલા છે, તો અહીં વિદ્યાર્થીઓ અંકની અંદર પંદર લખશે. બધા જ પાનની અંદર વિદ્યાર્થી પંદર લખી દેશે. અહીં આપણે જે સમૂહ કાર્યની અંદર રમત રમાડી તેના આધારે અહીં વ્યક્તિગત કાર્ય આપેલું છે. આગળની રમતના આધારે ગોળ વસ્તુઓ દોરો. અહીં જે રમત રમ્યા તે રમતની અંદર ગોળ વસ્તુઓ કઈ હતી તો વિદ્યાર્થીઓ યાદ કરીને દોરી શકશે. દાખલા તરીકે આપણે રમતની અંદર મૂર્ત વસ્તુઓની અંદર દડો વાપર્યો છે તો વિદ્યાર્થી દડો દોરશે. અહીં મણકો છે તો મણકો જો વાપર્યો હશે તો વિદ્યાર્થી મણકો દોરશે. બટન, રૂપિયાનો સિક્કો વાપર્યો હશે તો એ પૈસાના કે રૂપિયાનો સિક્કો વિદ્યાર્થીઓ દોરશે. પ્લાસ્ટિકની બોટલનું ઢાંકણ જે છે તે પણ દોરી શકાય. લખોટી ગોળ છે, બંગડી ગોળ છે, કોઈ આપણી જોડે શાકભાજીના નમૂના છે કાં તો ફળના નમૂના છે તે જો આપણે વાપર્યા હશે તો તે પણ ગોળ છે. આવી રમતના આધારે જે જે ગોળ વસ્તુઓ હતી તેવી વિદ્યાર્થીઓ અહીં દોરશે. આગળની રમતના આધારે લોબી વસ્તુઓ દોરો. રમતમાં આપણે જે વસ્તુઓ વાપરી હશે તેમાં જે લાંબી વસ્તુઓ હશે તે વિદ્યાર્થીઓ દોરશે. દાખલા તરીકે પાણીની બોટલ, ડસ્ટર, અહીં સ્ટ્રો કાં તો ભૂંગળી વિદ્યાર્થી દોરી શકે. પ્લાસ્ટિકની પાઇપ હોય પીવીસીની કે તેવી તે પણ આપણે વાપરી શકીએ. લાંબી વસ્તુમાં પેન્સિલ પણ આવી શકે, પેન પણ આવી શકે, ફૂટપટ્ટી પણ આવી શકે, લાંબી તિજોરીની ચાવી હોય તે પણ આવી શકે, લાકડાની સ્ટીક એટલે કે લાકડાની સળી કાં તો લાકડી હોય નાની તો તે પણ વિદ્યાર્થીઓ દોરી શકે. અહીં જે આપણને રમત માટે જે વસ્તુઓની યાદી આપી છે એના સિવાય પણ આપણી પાસે જે અવેલેબલ હોય લાંબી ગોળ વસ્તુઓ તે વધુમાં વધુ વસ્તુઓનો ઉપયોગ કરી આપણે આ રમત રમાડવાની છે. વ્યક્તિગત કાર્ય પછી તારીખ અને શિક્ષકની સહી છે. ફૂટર પેજની અંદર અંકની અંદર સોળ લખવાના છે તો વિદ્યાર્થી સોળ લખશે.
સમૂહ કાર્ય છે, ચાલો અભિનય ગાઈએ. ગોળુડો ઘાટ, ગોળુડો ઘાટ ભાઈ ગોળુડો ઘાટ, સૂરજ દાદાનો ભાઈ ગોળુડો ઘાટ, પૂનમના ચાંદનો ગોળુડો ઘાટ, ગોળુડો ઘાટ ભાઈ ગોળુડો ઘાટ, પીળી નારંગીનો ગોળુડો ઘાટ, રમવાના દડાનો ગોળુડો ઘાટ, આપણી આ ધરતીનો ગોળુડો ઘાટ, મારા મોઢાનો ગોળુડો ઘાટ. આ રીતે રાગની અંદર અથવા આપણને જે રીતે ફાવે તે મુજબના રાગની અંદર આ ગીત, અભિનય ગીત આપણે કરાવી શકીએ. અહીં આપણે ગીતની અંદર જોઈ શકીશું કે અલગ રંગના જે શબ્દો લખેલા છે તે વસ્તુઓના નામ છે. સૂરજ દાદા તો લાલ રંગની અંદર લખેલા છે. સૂરજ દાદાનો આકાર કેવો છે? તો ગોળ છે, ગોળુડો ઘાટ છે. પૂનમના ચાંદ, ચાંદનો આકાર પણ ગોળ છે. નારંગી તો નારંગીનો આકાર પણ ગોળ છે. દડો છે તો દડાનો આકાર પણ ગોળ છે. શિક્ષક માટે સૂચના છે, ઉપરનું અભિનય ગીત ગવડાવી વિવિધ આકારની વસ્તુઓ વિશે પ્રશ્નોત્તરી કરો. સમાન આકાર ધરાવતી વસ્તુઓની જોડ બનાવવી વ્યક્તિગત કાર્ય છે. મિત્રો, અહીં ખાસ આપણે ધ્યાન આપીશું. અહીં આપણે વિષય વસ્તુના મુદ્દા જોયા, એની અંદર લાંબી વસ્તુ, ગોળ વસ્તુ, સરકતી વસ્તુ, ગબડતી વસ્તુ, આનો પરિચય કરાવવાનો છે. જે ત્રિપરિમાણીય આકારો છે, દાખલા તરીકે નળાકાર છે, ગોળ છે, લંબઘન છે, શંકુ છે. આગળ પણ જોઈ શકીશું, આગળની પ્રવૃત્તિમાં પણ આવા આકારો આપેલા છે, પણ એ આકારોનો પરિચય ધોરણ બેની અંદર જે બીજો એકમ છે, તો આ મજાના આકારો જે એકમ છે બીજા ધોરણની અંદર, તેની અંદર આપણે વિવિધ ત્રિપરિમાણીય જે આકારો છે તો તેનો વિગતે પરિચય આપણે ધોરણ બેમાં કરાવવાનો છે. ફક્ત અહીં વિદ્યાર્થી આકારની સમાનતા ઓળખે તે મુજબ આપણે કામ કરાવવાનું છે. વ્યક્તિગત કાર્ય છે, સમાન આકાર ધરાવતી વસ્તુઓની જોડ બનાવીએ. અહીં નળાકાર જેવો આકાર આપેલો છે, તો આવોનો આવો આકાર ક્યાં છે? તો વિદ્યાર્થીઓ આની સાથે જોડી જોડશે. આ ગોળ આકાર દડો છે, તો દડાના જેવી જ વસ્તુ કાં તો એવા જ આકારની વસ્તુ કઈ છે? તો અહીં પણ તેવો ને તેવો દડો આપ્યો છે, તો અહીં વિદ્યાર્થી આ મુજબ જોડકું જોડશે. અહીં માચીસ છે, તો માચીસના જેવોનો જેવો આકાર કયો છે? તો અહીં જે બોક્સ છે, ખોખું છે, તેનો આકાર તેવો જ છે, તો વિદ્યાર્થી આ મુજબ જોડકું જોડશે. અહીં પૂરી છે, તો પૂરીના જેવોનો જેવો આકાર બીજો કયો છે? તો વિદ્યાર્થી કહી અહીં પણ એવું તેવુંનું તેવું ચિત્ર આપેલું છે, તો આ મુજબ વિદ્યાર્થી જોડકું જોડશે. અહીં શંકુ આકાર છે, આઈસ્ક્રીમનો આકાર છે, તેવો ને તેવો આકાર કયો છે? તો અહીં ટોપીનો આકાર છે. આ પ્રવૃત્તિ ઉપર આપણને ધ્યાનમાં આવી જશે કે જ્યારે બીજા ધોરણની અંદર વિદ્યાર્થી આવા ત્રિપરિમાણીય આકારોનો પરિચય મેળવશે તો તેનો અત્યારે ફક્ત ઓળખ કરે છે, સમાનતા ઓળખે છે, તે મહત્ત્વનું છે. ફૂટર પેજની અંદર સત્તર છે, તો સત્તર વિદ્યાર્થી લખશે. વ્યક્તિગત કાર્ય છે, શંકુ જેવો આકાર ધરાવતી વસ્તુના ગોળમાં ખરાની નિશાની કરો. મિત્રો, આ ચિત્ર જે સિંગ ચણા વેચવાવાળા જે છે અને તે ન્યૂઝપેપરની એટલે કે છાપાની એક ભૂંગળી જેવું બનાવી અને એની અંદર સિંગ ચણા આપતા હોય છે, શંકુ આકારનો બનાવીને, તેનું ચિત્ર છે. તો તેનો આકાર પણ શંકુ જેવો હશે, તો આની અંદર ખરું કરી શકીએ. અહીં આકાર આના જેવો નથી, પણ આ આઈસ્ક્રીમનો આકાર તેના જેવો છે, તો અહીં ખરી કરીશું. અહીં તો બોક્સ છે એટલે આના જેવો આકાર છે નહીં, તો નહીં કરે વિદ્યાર્થી. અહીં પ્યાલાનો આકાર આપ્યો છે, તો પ્યાલાના જેવો આકાર આ ચિત્રોની અંદર ક્યાં ક્યાં છે તો તેના પર વિદ્યાર્થી ગોળ કરશે. દાખલા તરીકે આ તો દડો છે, તો એક તો એકદમ ગોળ છે. અહીં પાણીની બોટલ આપી છે, તો તેનો આકાર પણ પ્યાલા જેવો છે. અહીં બોક્સ છે, તો તેનો આકાર પ્યાલા જેવો નથી. આ પેન્સિલ છે, તો હા, પેન્સિલનો આકાર પણ એવો નળાકાર જેવો હોય છે, પ્યાલા જેવો. અહીં માચીસનું બોક્સ આપેલું છે, તો તેવો ને તેવો આકાર કયો છે તો વિદ્યાર્થી ઓળખશે. અહીં પૂરી છે તો તેનો આકાર છે નહીં એવો. અહીં ઈંટ આપેલી છે, તો હા, તેનો આકાર તેવો છે. ડસ્ટર છે, તો હા, તેનો આકાર તેવો છે. અહીં જે આપણે આગળ વાત કરી હતી તેવું ન્યૂઝપેપરનો જે કોન આકાર આપેલો છે તો તે નથી, તો વિદ્યાર્થી આમાં ખરું કરશે નહીં. અહીં ગોળ દડો આપેલો છે, તેવો આકાર કયો છે? તો અહીં તરબૂચ આપેલું છે, તો હા, તરબૂચનો આકાર ગોળ છે. આ દડા જેવો આકાર પાણીની બોટલનો નથી, આ દડાનો છે ગોળ જ, તો આની અંદર વિદ્યાર્થી કરશે. આઈસ્ક્રીમ માટે જે શંકુ કોન વપરાય છે તે છે, તો તેનો આકાર પણ ગોળ નથી, તો વિદ્યાર્થીઓ આમાં ગોળ કરશે નહીં. અહીં પાસો આપેલો છે, તો આવો ને આવો આકાર એટલે કે સમઘન જેવો આકાર કયો છે તો વિદ્યાર્થીઓ ઓળખી અને ગોળમાં ખરું કરશે. તો અહીં જે પઝલ ક્યુબ હોય છે તો તે છે, તો હા, તેનો આકાર પણ આવો જ હોય છે, સમઘન જ, તો આમાં ખરું કરશે. આનો આકાર તેવો નથી તો નહીં કરે. આ બોક્સનો આકાર પણ આવો જ છે, તો વિદ્યાર્થી આમાં પણ ખરું કરશે. અહીં માચીસનું ચિત્ર છે, તો તે પાસા જેવું નથી, એટલે કે બિલકુલ સમઘન નથી, આ લંબઘન છે, તો અહીં વિદ્યાર્થીઓ ખરું નહીં કરી શકે. વ્યક્તિગત કાર્ય છે, સમાન આકારની જોડી બનાવો. અહીં જે આકારો આપેલા છે તેવાના તેવા સમાન આકાર હોય તો તેની સાથે જોડકું જોડવાનું છે. દાખલા તરીકે અહીં લંબઘન આપેલો છે, લાંબો ઘન આપેલો છે, તો તેવો આકાર કયો છે? તો વિદ્યાર્થીઓ કહેશે કે અહીં જે કંપાસ બોક્સ છે તેનો આકાર તેવો છે. એના પછી જોઈ શકીશું કે અહીં માચીસનું બોક્સ છે, તે પણ તેવો આકાર છે. અહીં સમઘન આપેલો છે, તો સમઘન અહીં પાસો, આ બોક્સ તે સમઘન છે, તો તે આપણને પુસ્તકમાં કરીને જ આપેલું છે. અહીં ગોળ વસ્તુ છે, તો ગોળ વસ્તુ કઈ છે? તો આ લખોટી ગોળ છે, તો તેની સાથે જોડકું જોડી શકીએ. અહીં દડો ગોળ છે, તો વિદ્યાર્થીઓ આ મુજબ જોડકું જોડી શકશે. અહીં શંકુ આકાર આપેલો છે, તો તેવો જ આકાર ચિત્રમાં કયો છે? તો આ ટોપી છે, તો ટોપીનો આકાર પણ શંકુ છે. આ આઈસ્ક્રીમનો કોન છે, તેનો પણ આકાર શંકુ છે. આગળ નળાકાર આપેલો છે, તો આવો આકાર કઈ કઈ વસ્તુનો છે? તો આવો જ આકાર પાણીની ટાંકીનો છે, તો તેની સાથે જોડકું જોડી શકીએ. અહીં પ્યાલો છે, તો તેનો પણ આકાર તેવો છે, તો આની સાથે જોડકું જોડી શકીએ. બીકરનો આકાર પણ નળાકાર છે, તો પાલાથી બીકર સુધી પણ આપણે લાઈન જોડી શકીએ.
આગળ સમૂહ કાર્યની અંદર દાદીમાની યુક્તિ વાર્તા આપેલી છે. સરસ મજાની વાર્તા છે, વિદ્યાર્થીઓને સરસ રીતે આપણે કહેવાની છે. એક વખત ઘેટાનું બચ્ચું તેની દાદીને મળવા જઈ રહ્યું હતું. શિયાળે ઘેટાના બચ્ચાને જોયું. તેને તે ખાવા માંગતું હતું. તેણે બચ્ચાને કહ્યું, હું તને ખાઈશ. બચ્ચું બોલ્યું, દાદીને ઘરે જવા દે, ખૂબ તાજું થવા દે, પછી મને ખાજે. શિયાળ બોલ્યું, ઠીક છે, તું જઈ શકે છે. ઘેટાના બચ્ચાએ બનેલી ઘટનાની વિગત દાદીને કહી. દાદીને એક ઉપાય મળ્યો અને એમણે બચ્ચાને ઢોલકની અંદર મૂક્યું અને તેને ગબડાવ્યું. તે તેના ઘર તરફ પાછું ફર્યું. ઢોલક ખૂબ જ ઝડપથી ગબડતું હતું અને શિયાળે તેની પાછળ દોડવાનું શરૂ કર્યું. શિયાળ ઘેટાના બચ્ચાને પકડી ન શક્યું અને બચ્ચું હેમખેમ ઘરે પહોંચી ગયું. હેમખેમ એટલે કે સુરક્ષિત રીતે. આભાર દાદી. ઘેટાનું બચ્ચું કહે છે કે આભાર દાદી. શું તમે કહી શકો દાદીમાએ ઘેટાના બચ્ચાને ગબડાવવા શાનો ઉપયોગ કર્યો? તો અહીં વિદ્યાર્થી કહેશે કે ઢોલકનો ઉપયોગ કર્યો. શા માટે? આવો પ્રશ્ન વિદ્યાર્થીઓને પૂછીશું તો વિદ્યાર્થીઓ કહેશે તો ઢોલક રગડી શકે છે, ગબડી શકે છે. તેનો જવાબ આ મુજબનો હશે. ફૂટર પેજ આની અંદર વીસ છે તો વીસ લખવાના છે, અહીં એકવીસ છે તો એકવીસ લખવાના છે. વાર્તાના આધારે આગળ પ્રશ્નોત્તરી છે. શું દાદીમાએ લંબચોરસ ખોખાનો ઉપયોગ કર્યો હોત તો એ ગબડી શકત? કેમ? તો વિદ્યાર્થીઓ કહેશે કે નહીં, તે ગબડી શકત નહીં, કારણ કે તેને એક પણ સપાટી ગોળાકાર છે નહીં, તો તે નહીં ગબડી શકે. અમર દવાની બોટલમાં રેતી ભરે છે. સુમન દવાના ખોખામાં રેતી ભરે છે. બોટલ અને ખોખા પૈકી કોણ ગબડશે અને કોણ સરકશે? અહીં મિત્રો કઈ કઈ વસ્તુ ગબડી શકે, કઈ કઈ વસ્તુ સરકી શકે તેનું પ્રેક્ટિકલ એટલે કે આપણે નિદર્શન વિદ્યાર્થીઓને કરી બતાવવું પડશે. તેમાં આપણે લપસણીનો ઉપયોગ કરી શકીએ, કેરમ બોર્ડ હોય તો તે નીચે ઢળતું રાખીને કરી શકીએ, સ્લેટ ઢળતી રાખીને કરી શકીએ, ડેસ્ક છે આપણી જોડે તો એ ડેસ્કને પણ ઢળતું રાખી અને આપણે તેનો ઉપયોગ કરી શકીએ. મિત્રો આપણે અહીં જોઈ શકીશું કે અહીં પેન્સિલ જે છે, પેન્સિલની એક સપાટી ગોળ છે તો એ પેન્સિલ રગડી શકે છે. અહીં આપણે ક્રેયોન કલર લીધો છે તો એની પણ એક સપાટી ગોળ છે, તો એ ગોળ સપાટી આમ રગડી શકે છે. તો આ મુજબનો ડેમો આપણે કરાવી શકીએ. અહીં દડો છે, એ દડો બિલકુલ ગોળ છે તો તે પણ રગડી શકે છે. પંચ છે તે છે તો એ મૂકીશું આપણે તો તે સરકી શકે છે, રગડતો નથી, કારણ કે આની એક પણ સપાટી ગોળ છે નહીં. તો આ મુજબની અલગ અલગ વસ્તુઓ ગબડાવી, સરકાવી પરિચય વિદ્યાર્થીઓને કરાવી શકીએ. અનુમાન કરો અને રંગ પૂરો. જોડી કાર્યની અંદર કામ કરવાનું છે, અનુમાન કરવાનું છે. રેવતીનો કંપાસ હાથમાંથી સરકી ગયો. રેવતીના હાથમાંથી કંપાસ પડી ગયો, તેમાંથી નીચે મુજબની વસ્તુઓ પડી ગઈ. તો અહીં પ્રવૃત્તિ આપેલી છે, ગબડતી વસ્તુમાં લાલ અને સરકતી વસ્તુની અંદર લીલો રંગ પૂરો. તો પેન્સિલ છે, તો પેન્સિલ શું કરશે? તો ગબડશે. અહીં આપણે વિદ્યાર્થીઓને બતાવી પણ શકીએ કે આ પેન્સિલ છે તો પેન્સિલ ગબડે છે, પછી સરકી પણ શકે, પણ પછી આપણે આગળ જોઈએ છીએ તેનું.
અહીં આપણને રબર આપેલું છે, તો રબર શું થશે? તો રબર જે છે એ ફક્ત સરકશે, કારણ કે તેની એક પણ સપાટી જે છે એ ગોળ છે નહીં, તો રબર જે છે સરકશે. પેન, તો અત્યારે આપણે એવું સમજીએ કે પેન જે છે એ ગબડે છે. સંચો જે છે એ શું કરશે? તો સરકશે, તો લીલો રંગ પૂર્યો આપણે. ફૂટપટ્ટી, તો ફૂટપટ્ટી શું ગબડશે? તો નહીં ગબડે, તો એ સરકશે, તો અહીં લીલો રંગ પૂર્યો, સરકતી વસ્તુ છે. ચોક છે, તો ચોક ગબડે છે, તો અહીં ગબડતી વસ્તુમાં લાલ રંગ પૂર્યો. રંગ છે, તો રંગ ગબડશે, તો તેની અંદર લાલ રંગ પૂર્યો. અહીં રૂપિયાનો સિક્કો આપેલો છે, તો તે ગબડી પણ શકે અને સરકી પણ શકે તેવું પણ વિદ્યાર્થી વિચારી શકીએ. દાખલા તરીકે સિક્કો આપેલો છે, આ સિક્કાને આડો રાખશું આપણે તો સિક્કો સરકશે, તો આપણે અહીં સરકતી વસ્તુમાં લાલ લીલો રંગ પૂર્યો. અને તે જ રૂપિયાને કાં તો તે જ સિક્કાને આપણે ઊભો રાખીશું તો તે રૂપિયો જે છે તે ગબડશે, તો તેને આપણે ગબડતું પણ લખી શકીએ, કાં તો ગબડી શકે તેવી વસ્તુ છે તેવું પણ આપણે લખી શકીએ. બટન આપેલું છે, બટન પણ તે જ મુજબ ગબડી શકે છે એટલે લાલ રંગ પૂર્યો અને સરકી પણ શકે તો લીલો રંગ પૂર્યો. અહીં લખોટી આપેલી છે, લખોટીની એક પણ સપાટી સીધી નથી એટલે તે ફક્ત ગબડી શકશે, તો લાલ રંગ પૂર્યો અહીં આપણે. અહીં બોટલનું ઢાંકણ આપેલું છે, તો બોટલનું ઢાંકણ ગબડી પણ શકશે અને સરકી પણ શકશે. એની ગોળ સપાટી આપણે રાખીશું તો તે ગબડશે અને જો સીધી સપાટીએ રાખીશું આપણે તો તે સરકશે, એટલે કે તે ગબડી પણ શકે છે તો લાલ રંગ પૂર્યો અને સરકી શકે છે તો લીલો રંગ પૂર્યો. અહીં પાસો આપેલો છે, તો પાસાની એક પણ સપાટી ગોળ નથી એટલે તે ફક્ત સરકશે, તો લીલો રંગ પૂર્યો. મણકો આપેલો છે, સંપૂર્ણ ગોળ છે એટલે ફક્ત ગબડશે. દીવાસળીનું ખોખું આપેલું છે તો તે ફક્ત સરકશે, તો અહીં આપણે લીલો રંગ પૂર્યો છે. શિક્ષક માટે સૂચના છે, વિદ્યાર્થીઓને પૂછે કે કોઈ એવી વસ્તુ છે જે ગબડતી પણ હોય અને સરકતી પણ હોય. તો મિત્રો, વિદ્યાર્થીઓને ખાસ આપણે તેવું સમજાવી શકીએ કે કોઈ પણ વસ્તુ છે તો એ વસ્તુની આ સપાટી સીધી છે, આ સપાટી સીધી છે અને આ સપાટી ગોળ છે. હવે જ્યારે ગોળ સપાટીએ આપણે મૂકીએ છીએ તો વસ્તુ ગબડે છે, પણ એ જ વસ્તુને આપણે સીધી સપાટીએ મૂકીશું તો તે વસ્તુ સરકશે. આવું પણ આપણે ઉદાહરણ આપી શકીએ. આ દડો છે સંપૂર્ણ ગોળ છે, એની એક પણ સપાટી સીધી નથી, તો તે ફક્ત ગબડશે, સરકશે નહીં. દાખલા તરીકે દડો છે, લખોટી છે, મણકો છે, તો આ ફક્ત ગબડશે, તે સરકશે નહીં. અહીં આપણે ઢાંકણ લીધું છે, તો તેની પણ સપાટી એક ગોળ છે અને એક સપાટ છે. સપાટ સપાટીએ મૂકશું તો સરકશે અને ગોળ સપાટીએ મૂકશું તો તે ગબડશે. અહીં પંચ છે, તો આ પંચની એક પણ સપાટી ગોળ નથી, ફક્ત એક સપાટી સીધી છે, તો તેને જો રાખીશું તો ફક્ત સરકશે, આ વસ્તુ ગબડશે નહીં. અહીં આપણે સ્કેચ પેન લીધી છે, આની પણ બે સપાટી છે. આ આ જે સપાટી છે આ સપાટી સીધી સપાટી છે અને આ સપાટી છે તે ગોળ છે. તો ગોળ સપાટીએ વસ્તુને રાખીશું તો તે ગબડશે, પણ સીધી સપાટીએ રાખીશું તો તે સરકશે. એટલે કે ખાસ કોઈ વસ્તુને સીધી સપાટી નથી તો ફક્ત તે ગબડશે. કોઈ એક વસ્તુ છે જેને બિલકુલ ગોળ સપાટી નથી, ફક્ત સીધી સપાટી જ છે, તો તે ફક્ત સરકશે. પણ કોઈ વસ્તુ તેવી છે કે જેને સપાટ સપાટી પણ છે અને ગોળ સપાટી છે, તો તે બંને વસ્તુ કરી શકશે, એટલે કે ગબડી પણ શકશે અને સરકી પણ શકશે. આવી વિવિધ વસ્તુઓ બતાવી તેનું પ્રેક્ટિકલ કરી અને વિદ્યાર્થીઓને આ સમજ આપણે દ્રઢ કરાવી શકીએ. આગળ જૂથ કાર્ય છે, ગબડી શકે તેના પર ગોળ કરો અને સરકી શકે તેના પર લંબચોરસ કરો. એટલે કે ગબડી શકે તેવી વસ્તુ પર ગોળ કરવાનું છે. તો કઈ વસ્તુ ગબડી શકશે? અહીં આ કોઈ ગોળાકાર વસ્તુ છે બટાકા જેવી, તો તે ગબડી શકશે, તો આપણે આની ઉપર ગોળ કરીશું. અહીં રંગ આપેલો છે, તો આ રંગ જે છે ને તે ગબડી શકશે, તો આની ઉપર પણ આપણે ગોળ કરી શકશું. પેન્સિલ છે, રગડી શકશે, તો આપણે ગોળ કરી શકશું. અહીં દડો આપેલો છે, દડો ગબડી શકશે તો તેના ઉપર આપણે ગોળ શકી કરી શકીએ. ચોક છે, ચોક પણ ગબડી શકશે તો ગોળ કરી શકીએ. સરકી શકે તેના પર ચોરસ કરો કાં તો લંબચોરસ કરો. તો અહીં બોક્સ આપેલું છે લંચ બોક્સ જેવું, તો આ બોક્સ જે છે એ સરકી શકશે તો આ રીતે ચોરસ કરીશું. અહીં દિવાસળીનું ખોખું છે, સરકી શકશે તો તેના પર ચોરસ કરીશું. અહીં રબડ આપેલું છે કાં તો ઢાંકણ આપેલા છે, તો તે સરકી શકશે તો આપણે ચોરસ કરીશું. અહીં બોક્સ આપેલું છે તે પણ સરકી શકશે તો આના ઉપર ચોરસ કરી શકું. અહીં પ્રગતિની નોંધની અંદર વિષય વસ્તુના મુદ્દા આપેલા છે, તેના આધારિત શિક્ષક એ બી સી એ મુજબ વિદ્યાર્થીનું મૂલ્યાંકન કરી વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટરની અંદર શિક્ષક એ બી સી તરીકે નોંધ કરશે. અહીં શિક્ષકની સહી અને તારીખ અને શનિ રવિ દરમિયાન આપ અધ્યયન સંપુટ છે એ વિદ્યાર્થીને ઘરે આપીને વાલીની સહી અને તારીખ પણ આપણે લખાવી શકીએ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારે કેવા પ્રકારના વિડીયો જોઈએ છે તો તે સૂચન કરજો, કમેન્ટની અંદર જાણ કરજો, તો તે મુજબના વિડીયો આપણે બનાવીશું. જય હિન્દ, જય ભારત.